નર્મદા જિલ્લામાં આજે નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય કલેક્ટર જે છે નર્મદા જિલ્લાના શ્વેતા તેવટિયા, તેમની ચેમ્બરની બહાર તેઓ ધરણા પર બેઠા છે. તમે જોઈ શકો છો કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જે અહીંયા આવ્યા છે અને તેઓ અહીંયા કલેક્ટરની ચેમ્બરની બહાર ધરણા પર બેસી ગયા છે. તેમના કઈ મુદ્દા છે, કઈ રજૂઆત છે એ લઈને વાત કરીશું. ચૈતરભાઈ, કયા મુદ્દાને લઈને ખાસ આજે તમે જે ધરણા પર બેઠા છો?
હા, દર મહિનાનો ત્રીજો શનિવાર એટલે જિલ્લા સંકલન એવં ફરિયાદ નિવારણ સમિતિની બેઠક મળે છે. માન્ય કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને આ બેઠકમાં તમામ શાખા અધિકારીઓ, એમપી એમએલએ અહીંયા હાજર હોય છે. એમાં લોકહિતના પ્રશ્નો એ બેઠકની દિન સાત અગાઉ રજૂ કરવાના હોય છે અને એના પર ચર્ચા કરીને એનું નિરાકરણ કરવાનું હોય છે. ત્યારે ગત બેઠકમાં પણ મારા અગિયાર જેટલા પ્રશ્નો હતા, તો એનું પણ નિરાકરણ નથી થયું. અને આ બેઠક દરમિયાન પણ મારા જે પ્રશ્નો હતા, આપણે આપ જોઈ શકો છો કે ગુજરાતના એકતાલીસ જેટલા તાલુકાઓને વિકાસશીલ તાલુકાઓમાં ગણના થાય છે. એમને દર વર્ષે બે કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવે છે. મારા મત વિસ્તારમાં ડેડિયાપાડા અને સાગબારા એ વિકાસશીલ તાલુકામાં આવે છે. એના જે ચાર કરોડ રૂપિયા દર વર્ષે આવે છે, ત્યારે એ મિટિંગમાં અમે પોતે હાજર હતા અને નર્મદા જિલ્લાના પ્રભારી સચિવ એવા ગાંધી સાહેબે અમારે ડેડિયાપાડા તાલુકાના સો ખેડૂત અને સાગબારા તાલુકાના સો ખેડૂતને ખેતીવાડીની સિંચાઈ યોજના એમને બહાલી આપી, મંજૂરી આપી. ત્યારબાદ જિલ્લા આયોજન અધિકારીએ કોઈ એજન્સીને સાથે મળીને એ તમામ આયોજન ફેરવી કાઢીને એ પૈસા વીસ વીસ લાખના તળાવો અને પચીસ પચીસ લાખના ચેકડેમોમાં ફેરવી દેવામાં આવ્યા છે. ત્યારે અમારા લોકોના બજેટને આવી રીતના અધિકારીઓ સાથે અધિકારીઓ ગેરરીતિઓ કરતા હોય અમે ક્યારે નહીં ચલાવી શકીએ. અમે અગાઉ પણ કલેક્ટર સાહેબને રૂબરૂ મળીને પણ રજૂઆત કરી હતી, આજે પણ રજૂઆત કરી, પણ યોગ્ય જવાબ ન મળતા અમે એ સમિતિના અધ્યક્ષ એવા કલેક્ટર સાહેબની ઓફિસની બહાર અમે ધરણા પર બેઠા છે.
ચૈતરભાઈ, જે આજે તમે ધરણા પર બેઠા છો, કલેક્ટર પાસે આજે આ રજૂઆત છે, ત્યારબાદ તમારા શું કાર્યક્રમ રહેશે?
કલેક્ટર સાહેબ, ડીડીઓ, એસપી સાહેબ હોય અને ડીસીએફ સાહેબ, એ લોકો આવીને જો ખુલ્લા આયોજન અધિકારીને સાથે રાખીને એ આયોજન ચેન્જ કરશે અને અમારા ખેડૂતોના બોર મોટરો મંજૂર કરવાની મંજૂરી આપશે તો જ અમે અહીંથી ઉઠવાના છે. કેમ કે આ બસો ખેડૂતોના એમના કુટુંબ પરિવારનો સવાલ છે, ચૈતર વસાવાનો એકલો સવાલ નથી. એટલે બજેટ અમારું આવી રીતના અધિકારીઓ બારોબાર કરોડોના સગે વગે કરી જાય અમે ક્યારે ચલાવવાના નથી. કલેક્ટર સાહેબ, એમની કમિટી અમને અમને બાહેધરી આપશે કે તમારા આયોજન અમે મંજૂર કરીશું, પછી જ અમે અહીંથી ઉઠવાના છે.
તો તમે જોયું કે આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા, જેઓ દ્વારા અહીંયા પોતાના જે પ્રશ્નો છે તેમની રજૂઆતને લઈને તેઓ ધરણા પર બેસ્યા છે. તમે તસવીરમાં જોઈ શકો છો કે આ જે સ્થળ છે તે જગ્યાએ પોલીસ સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે ખાસ કરીને જે આ વાત કરીએ તો ધારાસભ્ય ચૈતર વસાવા છે અનેક મુદ્દાને લઈને જે કલેક્ટર કચેરી છે તેના એમની જે ચેમ્બર છે તેની ગેટની બહાર, એટલે કે જે કલેક્ટર જે જગ્યાએ જતા હોય છે, જે ઓફિસ છે ત્યાં ધરણા પર બેઠા છે. તેઓની માંગ છે, ત્યારે જોવાનું રહેશે આ માંગને લઈને આ કલેક્ટર દ્વારા શું જવાબ આપવામાં આવે છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.